સુરત ફાયર વિભાગની નોટિસોને જાણે વિવિધ એકમો ઘોળીને પી જતા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર ફાયર સુવિધા ઊભી કરવા માટે નોટિસો અપાતી હોય તેમ છતાં પણ આંખ આડા કાન વિવિધ એકમો કરતા હોય છે. ત્યારે હવે ફાયર વિભાગ દ્વારા આવા બેદરકારી એકમો સામે લાલ લાંગ કરાય છે અને ગુરુવારે પણ ફાયર વિભાગ દ્વારા અઢાર જેટલા એકમોને ફાયર સુવિધાના અભાવે સીલ મારવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલ, હોટલ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સોને ફાયર સુવિધા ઊભી કરવા માટે અનેકવાર નોટિસો અપાઈ છે અને અનેક hospital, hotel, commercial complex seal પણ કરાયા છે. જોકે તેમ છતાં હજુ પણ અનેક લોકો ફાયર સુવિધા ઊભી કરવા માટે આંખ આડા કાન કરી રહ્યા છે. તેઓ જેઓ સામે ફાયર વિભાગ દ્વારા હવે લાલ લાંગ કરાય છે અને ગત સપ્તાહમાં અનેક હોસ્પિટલો, હોટલ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ સીલ કર્યા બાદ ગુરુવારે ફરી વહેલી સવારે સુરત ફાયર વિભાગે કામગીરી હાથ ધરી હતી અને શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આવેલા એક હોસ્પિટલ, ચૌદ હોટલ અને ત્રણ કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યા હતા. સુરત ફાયર વિભાગ દ્વારા વારંવાર ફાયર સુવિધા ઊભી કરવા માટે નોટિસો અપાઈ રહી હોવા છતાં પણ હજુ પણ અનેક એકમોના સંચાલકો દ્વારા આંખ આડા કાન કરાઈ રહ્યા હોય, જેને લઈને હવે ફાયર વિભાગ દ્વારા વધુ કડક કાર્યવાહી કરાય તેવી ખાસ જરૂર ઊભી થવા પામી છે. Azhar Qureshi, G twenty news.